હા, આખા દાડાનું કોમ કરી કરીને હોજે ખેતરમાંથી આવીને ડહેડા. માર તો છોકરો શીખબર હમણાંથી બે દાડાથી ફોન આવ્યો નહીં, તે કહું ના હોય તો કહું, બેટા મને અસલ ચોદીની હેરો લઈ આલ. હમણાંથી ચોદીની હેરો પેલી જોજરી હતી ને તે તૂટી ગઈ છે. હવે એને રેન કરાવીને હા ના ના કરતી કોઈ નવી લઈ આલ. માર તો છોકરો પાછો હારો છે.
ઘંટામાં અને બુધભા તો ગયા.
ઓ ભાઈ, તાર ભા તો ખેતર બાદ જ્યાં છે, ઈકણ તો હતા નહીં?
ના, એ દેખવાના નહીં. મેં કીધું ઘેર હશે, ઘેર આવ્યો.
ના ના બેટા, એ ખબર ખેતર બાદ જ્યાં છે, પેલા હોમા ખેતરમાં શું ખુશી ખબર
અને વાપરો કે દસ દાવા મોરી કીધું કીધું હું કર્યું, સેટિંગ બેટિંગ કર્યું કે નહીં પૈસાનું?
પૈસાનું તો એ તો ડોહા છોકરો જો
આયા આયા બુધાભાવ, લેવા પેલા પૈસા કરો કેડો ખબર પડે.
હો ભાઈ સંજય, પૈસાનું તો વાત કરી હતી ને, હમણાં નથી કરી બે દાડા પહેલા તને.
વાત સાચી છે, પણ તઈ કહેતા કે આ ત્રણ ચાર દાડા કરી આલું, એટલે કીધું જઈ આ દે પહાડ, કારણ કે અમારે જરૂર છે, બરોબર? અને પાછું જો આ સીઝન બદલવાની છે એટલે તમારે છૂટી કરાવે તો કયો. અને કે મારા બાપુ શું કહેતા ખબર છે કે કહેતા જ ઉતાર ઈવન ઉપરના પૈસા દે, આપણે નોમ કરી દઈએ જમીન.
હા,
હા હા
એવું કહેતા હતા? ના ના, હું તમારે ગમે તે કોલ પાડી અને થોડા સમયમાં કરી દઉં છું.
હા
તારા બાપાને કહેજે, બરાબર?
હા
એવો જ હું ભેગો થઉં છું યુવાનો. હો, તમે થોડી શાંતિ રાખો.
હા, એટલે શાંતિ એટલે જરૂર છે, એટલે કેવું પડે છે. હા,
ભાઈ
ના ના,
ભાઈ સીઝન બદલાય છે એટલે આમ તો તમારે પાલવા તો રાખો જમીન, નકર પછી આલી દો અમારે પૈસા આલી દે અમે તો.
હા ખો હમણાં થોડું
હા,
ના ભાઈ થોડું હમણાં થોડું હરખું થવા દે બેટા માર છોડી, અને થોડું સમજવું પડે. હવે આપણે ના સમજીએ આજુબાજુમાં તો કોણ સમજે હે?
પગાર છે ને તમારા છોકરા પછી.
હા હા, કરીએ છીએ હો.
હા તન
એ તો કરું તાર ભા, તાર ભા કોક
થોડું વળ પાડી દેવા દો.
હા, એટલે જમ બનાવી વહેલા કરજો કીધું.
કરું.
વહેલા વહેલા વહેલા.
હો કા?
એ
હા હા હા, રેડો.
ફોન કરો કે હમણાંથી બે દાડાથી ફોને નહીં આવ્યો કે નો?
ફોન બોન મુવા કંટાળી જશું આનાથી તો કંટાળી જશું ડોશી. તો ત્રણ લાખ રૂપિયા ખર્ચીને નોકરા સડાયા છે. ઓન ન પડતો તો કે પડી રવા દે, હોય કર પડી રવા દે. તે તે
હવે એકના એક છોકરો છે ને ચોય બાર નોકરી કરે છે ને, થોડું આમ દોધ ભીચેડ્યા વગર હા ખાવ લગીર.
તો પણ એને નહીં ખબર પડતી હોય ઘેર હું દશા આવતી હતા, એના મા બાપની હું દશા આવતી પેલા જમીન
તે કના ઓલે કરે છે, એના ઓલે કરે છે, આપણે નહીં ખાતો. એ
તે મહિને દસ હજાર રૂપિયા પોકાડા છે, શું કરવાના?
તે દસ હજાર માં તો દસ હજાર પોકાળા. અત્યારના છોકરા તો માઈતરના ગણતાય નહીં હોતા. દસ હજાર એ કોમ અધેલી એ કોઈને હાલવા માંગતા નહીં. ઓન દસ હજાર આલસમાં અજાબાનો એકના એક છોકરો છે ને, હું કહું છું ના પાછળ તમે ના પડી જશો, પણ લોહી પી આડ્યો.
પણ મારા મારા જીવથી વાલી જમીન મેં ત્રણ લાખ રૂપિયા ખર્ચી નોકરા છે, દસ હજાર રૂપિયા નોકરામાં, દસ હજાર રૂપિયા પગારમાં ત્રણ લાખ રૂપિયા જમીન મેળવા પડે મારા.
એટલે જમી તમારા જીવથી વધારે વાલી છે.
કર મજૂરું આખો દાડો.
છોકરા દખા તો મેં મારું આમ આમ આખું મારું જીવન આખું પેલી એ કરી નાખ્યું છે ને છોકરો વાલો નહીં, જમી વાલી છે બુઢિયાનો.
હા બોલ.
ચા પાણી કરી લીધા?
હવ.
શું કરો અત્યારે?
બસ કોઈને એમ નહીં તો નોકરી જતો હતો.
એવું એમ?
હમ.
અરે હું તમને કહેતી હતી, તમને યાદ હે આજ મારો બર્થડે?
લે તને નહીં હોય યાદ, વાત કરે છે.
અરે હું એ કીધું યાદ નહીં હશે. એમ કહેતી હતી કે મારા ફ્રેન્ડ સર્કલમાં બર્થડે પાર્ટી આવી હતી કહો, એટલે મેં કીધું થોડું પેમેન્ટ થાય તો મોકલો ને.
હા. કશો વાંધો નહીં, શું ના પાડી કે.
એ તો મને ખબર હતી તમે ના પાડવાના જ નહીં.
તો પછી
હા, બોલો બીજું બધું?
બોલ.
શાંતિ?
હવ શાંતિ છે.
રેડી થઈ ગયા?
હવે હું નોકરી જવું છે પાંચ દસ મિનિટમાં.
એવું એમ?
હમ.
લાવજો, ફોન કરું.
એ તો કોઈ ચિંતા ના કરતી, તું તાર લઈ જજે પાર્ટી આપવા, બરાબર ને?
ના ના, કેફેમાં લઈ જાઉં, શું કેવું ચાલે ને કેફેમાં?
જે જો જવું હોય તારે, જો જવું હોય જજે.
હા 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 બોલો.
હો.
જમાઈને ફોન તો બેટા.
હા.
હા, હું તો આમ તો શું ચાંદી કે લાવજો, હું માતા પૂછું.
હવ, સુખ શાંતિ.
હલો, શું કરો છો?
હા બોલો બાપા. કોઈ નહીં, આ નોકરી જ જવાનું કરતો હતો.
હા હા, હું તો આમ તો મજામાં કે?
હવ મજામાં.
તબિયત પાણી કેવું છે?
હાલ તો આ પેલો વરસાદ આવ્યો તારનો થોડો મોદો પડ્યો છું.
હા હા, પણ વરસાદનું બહાર નહીં નીકળવાનું ને, આપણે શાંતિથી નોકરી કરવાની. વરસાદનું બહાર વધારે નીકળવાનું જ નહીં. આ જો અત્યારનો વરસાદ કોઈ નક્કી ના કહેવાય જો.
વાત સાચી બાપા, પણ વાયકણ કંપનીમાં આખો દાડો એસી ચાલુ હોય ને એટલે એવું રહેવાનું.
હા હા, હાર હાર હા હાર, કે કશું વાંધો નહીં. લે મારે તો જમાઈ બાપડા નોકરી એ એ બહાર નીકળે ના, આસમાનનો વરસાદ આવે એટલે શું હતો કે.
સાચી વાત.
વાહ ભાઈ વાહ, જો કે ખડાકે ધડાકે મારું બાળ ઓછું, એક બાજુ તડકો એક બાજુ ધડાકો. હે ના ના, હજી તો નહીં સોમાં હું આવ્યું. હા, અને ઉનાળો સોમાં બે ભેગું થઈને તડાકા ધડાકા થઈ જાય ને. હા, મારા ઓળખ્યું ધપ્પા દઈ દેતા. એક બાજુ બધો મોદો પડે છે ને એક બાજુ કાદળ કીચડ થાય છે ને ભાઈ. હે ખડા ઉનાળામાં. હા, વરસાદ પર ઓહો, તો કે આ ઘોડો લાલ એક ટ્રેક્ટર લાયા છે, જઈ આ દેજે. અમે આબુ તો તું ઘણા દારોથી
એ હા હા હા,
એક લીહંટો નહીં પરવા દેતા, એક લીહંટો. હા
લીહાંડો તો પણ શું કરા, રાતે વાવાઝોડું આવી છે, મારું હાળું ધોઈ ધોઈ કરીને શામનો તમ લુકતો તાણે તમ લુસી રહ્યો છું. બોલો તાણ હું
હા, તેમાં પછી કોઈ વિચાર શકાય નહીં. આમ શેડ બેડ બનાવીને મેલી રાખ્યું છે તે લેસા.
બિચારા સોયો ના તો ચીજ કર્યો હતો.
હે એટલે
ઓહો, અને આ બાજુ પૂળા કીધું થોડા પડી રહ્યા છે. મોય શો ટાઈમ એક ગાલા કીધું કયો.
ના ના, વાત સાચી છે.
હા
પણ તો કોઈ નોમ જ દઈ લેતા ભલા બી. હા, તને મોરભાઈ બધા આવતા પછી હું હા વિવાહ નહીં કરવાના
હા, વળી વિવાહ કરવાના છે કેમ?
કરો કે હેડો તે પછી શા રીતે?
વિવાહ કરવાના છે, પણ આ સમય આવે કે એટલે પછી કીધું મુહૂર્ત જોરાઈએ.
હા, આ તો કીધું ટ્રેક્ટર બેક્ટર લાવે છે તે વળી એવું નું પડી મેલું પાછા. હા,
ટ્રેક્ટર તો મેલો ચાલે, થોડા પડ્યા તા, થોડા આગા પાછા કર્યા એમ કરી લાવી દીધું. શું કરે તાણે કીધું જમીન તાણે કીધું લા ફલાણો આવે ને ઢેકણો આવે ને બધી ઉઘરાણીઓ કરી ને.
એવું છે કે ના, આ તો કીધું ટ્રેક્ટર લાયા છે તો મંદુ નાખ્યું હોય વળી. હા કરવાના છે ને
ના ના ના, વિવાહ કરવાના જ છે, પણ જમાઈ આવે એટલે કીધું પછી આપણે મુહૂર્ત જોરાઈએ.
તો તો વાંધો નહીં. આમ તો મારા આપણા ફોનમાં કહેતા ફાવે કે બે દાડા મોરી ફોન આવ્યો તો ઓકે, એટલે કે કેવું ચાલે છે કીધું હમણાં ટ્રેક્ટર લાયા છે, શી ખબર પૂછું.
હા હા તે
હા, તો તો વાંધો નહીં, હું તો ફોન કર્યો.
હા, ના વિવાહ કરવાના જ છે, જમાઈ આવે એટલે કીધું.
હો કા, હા રેડો.
હા હા હા, આ બે હાથ ચા મેલું.
હા, સા નહીં પીવો ભલા બીટા, આજે કમ ફેફસો આવી રહ્યો છે બધો અંદર.
હા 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 હા.
આ ઓણામાં જાનદોદી આયા લડ્યા ને તાનનું આ ડફણાયું મારા ઘેર બેલીને જ્યાં છે, પણ હજી જોવા નહીં આયા. કઈ હું કરતું હશે, નાખી જ્યાં છે હોય કન. અને આરા ઓણામાં આયા ને એક લડ્યા એક લડ્યા ને કંટાળી જવાય છે.
એટલે પણ ખોટી બધી માથાકૂટો કર્યા વગર પૈસાનું કોક કરો કે હમુરદું હાનું ફૂટી ગયું છે, હું એમ કહું છું. પૈસો આમ લગી રે, પૈસાનું તો મને મન માથા સ કશું કે કોક આપણા ઘેર આયા ઉઘરોણીઓ કરે ને આમ શરમ આપી જો, ઢોકળી પોણી લઈને ડૂબી મારે ના કરતો જો
એટલે હું મોહણમ જઈને પૈસા લાઈને મરું, છોથી લાવવાના પૈસા?
મોહણ તે કોકના લીધા હોય ને તો કોકના આલવાનું એ દોનત રાખવી પડે, બધાનું લઈ લઈને ગાલી ગાલીને બેહાય ના પાછું.
અલી પોસ પછી હોય ડોશી તો આલી દે, પણ તતઈ લાખ રૂપિયા છોથી લાઈટ ગાલવા એમ કેવું તા પેલો મારે કેવું કેવી રપત પડે છે ગરમીની.
ગરમી તો ગરમી, તમે તો મારો મનખો બગાડી દીધો છે. મારે તો કોઈ દાડો તમારા નોમની લાવનો હક જ ના આવ્યો. અને આ રોજ દાડો કેમ પેલો હોય ઉઘરાણીઓ કરવા આવે, શરમ આવે છે તમારા લીધે તો મને એમ થાય છે કોઈ ખાના કઈ હું મરી જાઉં.
કેમ અમે ખબર પડી જણેલા નહીં? અમે ખબર પડી કેવી રપત પડે છે?
બધી છોકરાને મારું કશું નહીં કહેવાય, જો તમને કહી દઉં. હજી છોકરાને તમે હજી છોકરાને પેલી એ કરો.
તો તારી માને કેવા દઉં,
અમાર મા વાસમાં ચોથી આવી
એને તોડી નાખવાની છે.
જેલી માને કશું કીધું તો ટોટિયો ઘરમાં નહીં મૂકવા દઉં, યાદ રાખજો.
ઈવાના લીધે કરમમાં પડો તમે.
કરામાં પડે તમારું હારું તમારું સતું રાખવા આયા છે, નકર તમને ઓરે કોણ તમારા ઘર કોણ મોડા પૈસાનું કરી ના દો તો હું ઘેર પગ ના મૂકતા.
મારા ઓળખે એવું વાંચ્યું કાકા, કહું તું કે ઢીલું વાખો ઢીલું વાખો, માના ઓળખે તાર એક તો એક બાજુ હવા બંધાને બધું ભેગું થાય એટલે
જોજો જોજો, ભાઈ ના રાખો, બટકી ના રાખો નકર.
ખુલી ખુલી, હે આ આ ખુલી ગયું.
હા ખુલ્યું ને સારું કર્યું.
હા એવું વાખ છે ને યાર તાણે.
હું કઉ છું યાર, એ બધું તો ખુલતું રહે, પણ મારે ખુલી જાય એવું થાય છે.
હા બોલો, શેમ કિસ્મત ખુલ્યા, કિસ્મત ખુલ્યા?
એ એક રપત પડી છે, કિસ્મત ખુલ્યું હોત તો સારું હતું. આ જોજો યાર, આ બધા કંટાળી કંટાળી મને લાગે છે હારી નહીં ઠોકતા મારે, પણ મારે આ જ કરવું પડશે છેલ્લે.
આ જમ તમારું લે કરવું છે આવું પૂછ્યું છે.
તાને વાપરો કે યાર, પૈસાનું ગમે ત્યાંથી લાખ રૂપિયાનું વળ પાડી આલો. ખાલી લાખ રૂપિયાનું હું દુધિયા પોકી વળું, લાખ રૂપિયાનો વળ પાડી.
અમુ યાદ આવ્યું છે જો, અને વિવાહ કરવાના છે
વિવાહ તો કરીએ છીએ, પત્તું બધું કહી નાખું છું હું, પણ પેલા તમે મોરવાઈ મને ગમે તે કે લાખ રૂપિયાનું સેટિંગ કરી આલો યાર, મારે નહીં ચાલે એવું.
લાખ રૂપિયા ઈ એવું છે એમ કરો કે તે વેભાઈને કયો, વેભાઈને ફોન કરી કયો પૈસા હાલશી થાય તાર ચિંતા કર્યા કર્યા તો એ તાર પછી પેલા પૈસા રે હાલી એટલે પછી આગળ પાછા કરી લેજો બે જણા.
ઓહો જમીન જાય છે. હમ
હે પૈસા હાલી એવા છે જો.
હવે એ વાત હાચી નહીં, સેટિંગ કર્યું હશે વિવાહનું, તે વિવાહ થાય ત્યારે આ સુધી તો હું એ સેટિંગ કરીને આલી દઈ વિવાહનું.
હમ હા તમારે કરીને હાલી દેવાના સેટિંગ તો.
તે રૂબરૂ જ જઉં, ફોન નહીં કરું.
હા રૂબરૂ જો આમ બેઠક કરો તો સારું છે.
હા
ફોનમાં તો પાછા આગુ પાછું કિયા પેલા તો વાસો આગળ. હે શરમ નળે, શરમ નળે.
ઓછોની શરમ નડે ભાઈ. હા હા હા
ઓકે ચિંતા ના કરતા ફોન કરજો આગુ પાછું હોય તું.
એ બેટા પાણી લાવજે દશા.
તાપ કેટલો પડે છે ગોડાજી.
અરે ગરમી તો જબરજસ્ત, પણ ચો ચો વાવાઝોડો ખુશ છું ને હું વાત કરો છો તાણ.
હા
અને તમે આપણા તો મને વહેલા ફોન બોન ના કરવો પડે એમ કેવો છો, કોઈ ખાવા પીવાની સગવડ કરો છો તાણ.
ખોટું વહુ મજામાં?
હું તો આમ તો હા આમ તો શાંતિ કે
હવ શાંતિ છે.
હમ લે બેટા.
અમુક ખડી ભીડ પડી છે ને, હા તે આવ્યો છું બરાબર.
હા હા હા
આમ હગામાં અતારોથી આ બધા વ્યવહાર કરીએ ને તોય ડખા પડે તો મને શી ખબર નહીં.
હા એ તો હોય, પણ એ તો તે કયો એ તો ખબર પડે કે.
પણ લોબુ રાખવું નહીં, આપણે કોઈ જાજુ કરવું નહીં.
હા હા બરોબર.
મારા તાત્કાલિક લાખ રૂપિયાની જરૂર હતી, બરાબર?
ઓહો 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 હા હા
લાખ રૂપિયાની જરૂર હતી કે મારા, એટલે મને કીધું લાખ રૂપિયા કરી આલો તો જેવા વિવાહની તૈયારી કરીએ ને આપણે આવું એના પહેલાં તમે બે દાડા પહેલાં હું લાખ રૂપિયા તમે પહોંચાડી દઉં.
ઓહો ઓહો
પણ કીધું તાત્કાલિક મારે કોમ નીકળી જાય, મંડળીનું ગમે તે કોમ નીકળી જાય.
હા એ તો બરોબર છે, પણ આલું તમે મને આ આમાં કીધું એવું તમને ખબર તો હતી કે ભાઈ ભરવાની છે મંડળી, બરોબર? તો તમે મને વહેલા કીધું હોય તો હું હતો આવતી તમે જોજો.
હમ
આય હાલ્યો આ ટ્રેક્ટર હમણાં જ લાવ્યો.
અલે
થોડા મારા
તમારું છે, લે સારું કર્યું.
થોડા મારા પાણે હતા બરાબર, અને થોડા તમે અહીંયા લઈને પછી થોડું આગુ પાછું આગુ પાછું કરી અને સીધું ટ્રેક્ટર લાવી દીધું.
હા
બોલો શું કરે કે એ ડ્રાઈવર કે ખોટા પૈસા ફેદાઈ જાય એના કે લાવી ગયો કે.
થોડા તમારા હતા થોડા જમાઈએ ટેકો કર્યો.
હા
ના ના સારું કર્યું સારું કર્યું. સાધન તો આવી ગયું.
ના પૈસા હતા પાછા મારા પાસે, પૈસા હતા.
હા તો કોઈ ચિંતા નહીં,
અને એ તો અને એ તો આપણા હગામાં શું હતો, પણ હાલ હારું મારા પાસે અમુક પૈસા નહીં.
તે ચિંતા કરશો નહીં. આ તો મારે નતા જોતા, મારે મારે પેલા મારા કાકાનો છોકરો છે ને એને મંડળી ભરવાની હતી.
હા હા હા
જમાઈને તે ફોન બોન આવે છે કે કોઈ કા
ના ફોન બોન તો આવે છે ને, ફોન બોન તો આવે છે.
તે ટેકો કર્યો જમાઈને ટ્રેક્ટર લઈ છેલ્લા પડ્યું તે.
આ રે લગભગ પડ્યું, લગભગ હવા પોસમાં પડ્યું, હવા પોસમાં પડ્યું.
ના ના સારું કર્યું, હેડો સાધન તો આવી ગયું કે.
હા અને મારા જમી પાછી વધારે એટલે મેં કીધું બધા ફલાણા ટેકણાનો બોલાવો, એના કીધું તને લાવી જઈએ ત્યાં.
હવે અમને ફોન બોન આવે છે કેમ?
ઓહો ફોન બોન આવે ને એમ તો,
ઓવે કોઈ આગુ પાછું વાત કહેજે કીએ.
ફોન બોન આવે ને એમ તો હમાતા બમાતા બધા પૂછશે.
જો અત્યારે આમ મારે મોડું થશે બરાબર, ખાવાનું ના ના કશું કરવું નહીં.
ઠીક ચા નહીં ચા નહીં પીતા ઠંડુ મગાવો.
ના ના કશું ના કરતા તમે હો.
હા
અને ટ્રેક્ટર હાસવો શાંતિથી ચલાવવાનું હો ને
ના એ તો બરોબર છે, આપણે શું બીજો છો લઈ જવું છે.
હાલ એ હા
હા આવજો તને આવજો ને. મારા વિશે કહેતા નહીં ને આવું છે ને માનો કોક સગવડ કરતા ફાવામાં હસબન્ડ મેં શું કરે કે હળો.
આ એક તો આ ગયડો એરો ને પેલો કોથરા લેવા વાળો આવ્યો તો ને, તે કોથરા લેવાનું કહેતો તો એ કોથરાના સિત્તેર રૂપિયા કહેતો તો. મેં કીધું હાલ દો હાલ દો, ઘરમાં ખર્ચો તો નેકરા, પણ ના લે ને અત્યારે બધા ગાલ્યા છે ઉંદેરો કાપીને રમણ ભમણ કરીને મેલ્યું છે. પણ ચરહુલો હતો મોને નહીં. શું છે, શું જુઓ
કોથરા ના ઘર બધું આલી ગયો. અમે અમે કોઈ મેલ્યું નહીં કે કોઈ મેલવા જેવું રાખ્યું નહીં તમારા વાળા.
જો ત્યાં નીકળ ચડા ગોળે ને ચડા ગોળે હું ભલા આદમી રોસો લગી હા ખાવ કુ.
આ તો અમે ખબર પડી કે બધું શોકણ જાય છે, શોકણ શોકણ ઉલાળા ભરવાય છે. અમે ખબર પડી કે શોકણ ઘર ભરવાય છે.
એટલે હું બાળીને આયા તે આટલા આમ અધ્ધર ને અધ્ધર રહ્યા છો, હું કયો છો કયો?
જો તો તમારા તમારા વેવાઈ નાઈ તમારા છોકરાના હારી જો.
મારો છોકરો ને મારો વેવાઈ, તમારે તો કશું લાગતું વગતું સજ નહીં, એટલે બધું મારું નહીં.
તારું તારું આમ બધું તારું, મારે જોતું જ નહીં કોઈ.
ધરોણા હોય તો કયો તો આમ લઈને નીકળવાનું કરો તમ તારું એ જરૂર નહીં, પણ આમ આ પાવર ખોટો કરો છો ને, મારો છોકરો ને મારું આન મારું આન, આ બધું મારા આગળ નહીં ચાલે, તમને કહી દઉં.
અરે મારો છોકરો હોત તો એના બાપને કદી રોતો ના મેલે. હું વાત કરે છે કઈ હારાની ના ભરાવા બધું નોકરા કરી કરીને બીજા તતઈ લાખ રૂપિયા જમીનોના ખર્ચી કરી હું નોકરા ચડાવું અને વાયકન દસ હજાર મેકલાઈને બીજા પૈસા હારી મોકલો હોય છે. અરે ટ્રેક્ટર લઈ આલો હોય છે હારોને. તારે નાના ઈયોના હારો ટ્રેક્ટરનો ટેકો કરાય છે, ઈયોના બાયડીઓને પૈસા પોકે છે.
આવું બધું હું એમનેમ બોલો છો, તમને આવું બધું કોણ કહે છે?
જઈને આવ્યો
છોકણ જ્યાં તા?
ગોડાજીની જઈને આવ્યો તો જઈને આવ્યો હાલ પૈસા લેવા તો લાખ રૂપિયા ખાલી મૂકો, બે દાડા થોડા દાડા વાયદા લાખ રૂપિયા હાલો તે હું ભરી દઉં. તે કી ટ્રેક્ટર લાવી દીધું, થોડા જમાઈએ ટેકો કર્યો, થોડા પણ જમાઈ તો ટ્રેક્ટર લઈ આલે, આપણા છોકરો તો લ્યો ઈયોના હારો ટ્રેક્ટર લઈ આલે છે. તો બાપને માં તો રોવું છે જમીનો છોડાવવા માટે.
અરે
આ હાગુ કદિયા નહીં થાય મારે, આ હાગુ મારા જોવો ના કદિયા આજ નહીં કદિયા ના જોવો. હું
પણ આમ ડોહા તમે તો આમ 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 થોડી રાહત વાળો જીવના, બધું થશે. આમ આટલું બધું તમે હું લેવા તડકાને, તમને તો ડાયાબિટીસ ને વધારે પાવ થઈ જશે ને મારે તો લેવાના દેવા થશે. બોલો,
આમ મરવા જેવું કરીને મેલ્યું છે, આ નહીં દયા આવતી હોય મા બાપ ઉપર લગાડ દયા નહીં આવતી કે હારા પોકાળે છે તો આ બાપની હું દશા આવતી જોવાય ના એને એના તો કર્યું છે.
બધું એના દખા આપણે કરીએ છીએ, આપણા ઓલે હું આપણા તો કટકો રોટલો ખાઈને પડી રહીશું, એના દખા વળખો કરીએ છીએ, પણ ભાઈનો દિયોર છે બર આવો ચમ પાછો એ જ મને તો ખબર નહીં.
તને કોઈ લગન નહીં લેવા કોઈ એને કરતા લઈ જા બધું મોય અને જાને આવે ને રહ્યો તાને બધી વાત અત્યારે કોઈ જફા કરવી નહીં મારે.
તમે ચિંતા ના કરશો, તમને હૃદયની તકલીફ છે અને ખોટું બાપા કો ખા ના થઈ જશે. હું તો છોકરાવાની તો રીસું તમારવાની એ રહે. બાપા છોકરાએ તો બાપા સારું કર્યું.
તે હું કહેતો હતો, આમ તો ઘેર આવ્યો છું, તે ના હોય તો બજારોમાં જવું હોય તો જઈએ વિસનગર. હા, તે તું આવતી હોય તો કે. હા રે હા.
શું છે બેટા,
હો બાપા,
ઊંઘ આવે છે કે
ઊંઘ તો આવે જ કે તાણે.
હમ હમ નોકરી બોકરીનું કોઈ જફા જેવું જ નહીં કે
હાય, જફા જેવું તો કોઈ નહીં બાપા, પણ વાયકણ વરસાદ ઓછો છે.
એવું છે? એ વધારે છે.
તો અમાર બાજુ જબ્બર વરસાદ હતો, બોલો. અમદાવાદ પેલકોર છે ને, જબરજસ્ત વરસાદ પડ્યો છે.
હમ ખાવા બાવાનું બધું શાંતિ છે કે?
ખાવાનું તો ઘર જેવું જ છે હોય બાપા, માના રોટલા હોય છે.
હા, પણ પણ દેખાતું નહીં કે તને માના રોટલાની કમી પડી એવું લાગતા શરીર ઉપરથી તો.
માના રોટલા તો ભાઈ તમને ચોય ના મળ્યું, પણ તમને માઈ તરોની છો કદર સ લગી રે.
એટલે એ તો બાપા જો હવારે કંપનીમાં ત્રણ ટાઈમ ખાવાનું મળે. હવારે વહેલા નાસ્તો મળે, બપોરે જમવાનું મળે ને હોજુ પાછું.
હમ
માનો રોટલો દાડામાં એક જ વખત મળે, પણ તમને આમ આમ
એ રોટલાની શાલ મેલ નહીં ખાવું માનું.
હા,
આ તો બરાબર માર બેટી, પણ આપણે છે ને મેન મુદ્દાની વાત કે આપણે આ સંબંધ તારા જે રહ્યો ને ગોડાજીની એ આપણે રાખવું નહીં.
ઓવા. હા,
હા,
ના બેટા, જો એ સો- એ નહીં મેળ આવે. સોડી રહી ને એ સર લસણોની હારી નહીં, થોડી અવળી લાઈનની છે.
એ જે હોય ડોશી,
બધું કેવું પડે છોકરાને. તમે તો કઈ છૂટા થઈ જાઓ. મારો છોકરો આમ રાતે ઊંઘે ઊંઘ ના આવે કે ચમ તોડ્યું છે, બધું આપણે કેવું પડે.
ના માં, સોળી તો કમ્પ્લીટ છે બાપા, વાતો કરો છો
બેટા મને બચ- વાતો તો અત્યારે કોણ નહીં કરતું કે અમે
માં, હારું રાખત મને
પણ એ સંબંધ નહીં રાખો લે. બીજી છોડી છે ને, હા, એનાથી હારી,
બસ તાર બાપો કઈ નહીં,
બાપા. પણ હસુબુનું તમે આ રીતે ના પાડી દો.
એનાથી હારી છોડી.
હાલ તો હજી તો ફોનમાં વાત કરી બે મિનિટ થઈ છે મારે, કયો.
પણ મારે મને નહીં ગમતું એટલે નહીં ગમતું, અમને બધું કોઈ નહીં ગમતું લે. અને એ સંબંધ રાખવાની કોઈ જરૂર નહીં. એનાથી હારી ટોપ ક્લાસ છે, ફર્સ્ટ. આમ હું વાત કરો છો એવી બહુ ખોડી આલું, હું વાત કરો
ના બાપા, એવું એવું ના કરાય, કોકની જિંદગી થોડી બગાડાતી હશે એમ હસુબુનું તોડી નાખાય સંબંધ.
તે
કોઈની જિંદગી નહીં બગડે એટલે અમને તમારી જિંદગીની કોઈ પડી જ નહીં હોય એમ કેવું છે તમારું?
પણ નહીં રાખો
વાત સાચી છે માં, પણ મારા લાયક કમ્પ્લીટ છોકરી છે, મને ગમાય છે હારી.
મને નહીં ગમતી. મારા ઘરમાં મારી બાયડી આવે મને ગમે એવી ના હોય તો મારે કરવાનું હું? મારી છોડી
એટલે આપણે સંબંધ રાખો.
આ સુધી ગમતી હતી ને માં, જોવા તો તું જઈ હતી, થોડો પેલો હું જોતો.
એ ગમતી હતી એ બધી બધી વાત તારી સાચી, પણ મારી ને તારા બાપની વાતમાં એ કોક તો હશે કે તમે એમ એમ કે
અત્યારે સારું છે, નહીં રાખવી બરોબર છે. બધી સફાઈઓ કરવાની આવે છે, નહીં રાખવું હગું એટલે બીજા
બાપા એવું તો ના હોય, હગું નહીં રાખવું થોડું ચાલતું હશે
તો તારે શું
એટલે તું હવે
કયો.
કરવું છે?
તને આટલું આટલું કરીને અમે તને આ આમ વિદેશમાં મોકલ્યો છે, એ બધું કના ઓલે કર્યું છે? તું તાર બાપના હમું આવી તો આમ મોઢું ચૂંટી ખાવા તને મોટો કર્યો છે નહીં?
એટલે નહીં, એટલે શું કરવું છે?
સંબંધ તો નહીં તોડું તાન જો.
શ્યામ અનુ નકા સંબંધ તૂટશે.
હું ઈ કણ જ પહેરવાનો, હું તો બીજા કોઈ સોળી મારા જોવતી જ નહીં. મારા એ દક્ષા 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 જ જોવો બસ.
પણ મારા એક ઘરમાં એ દક્ષાણી ના જોવે એટલે ના જોવે યાર.
બાપા
કોઈ શું વાંધો નહીં, તમારા ઘરમાં બીજા લઈને રહ્યો હું તો કોર્ટ મેરેજ કરી નાખે, લઈને નાહી જે જફા જાય મારે કયા.
ઓહો, જો આ મોટા કરો, મોટા કરો અને આમ
મને કંપની રૂમ આલ જ છે, મને કંપની વાળો રૂમ આલ જ છે કપલ માટે અમારે બે જણો.
હાનું કપલ, આ કપલ બપલ
હલો, મારો ભાઈ, તમે લઈને આવજો ફટ લઈને. હાલ મેં તમે વાત કરી હતી ને, અમે લઈને આવો, નહીં મેળ આવે ઓ હાલ હાલ લઈને આવો બધો.
સુબુનું તમે તારા થોડા કોઈ ચણા મમરાના પેલા એ છે ના પાડી દો. મારે આજ લઈને ફરવા જવાનું હતું બે જણ બજારમાં.
એટલે બસ લઈ લઈને ફરે તા
ઘરમાં જ કશું જોવતું જ નહીં. નહીં તમારે તો આમાં ત્રણ લુગડે ટેસ્ટ થઈને ફરવું છે.
તાણે
જો કોને મોઢું બતાવું છે? કોકને મોઢું બતાવવું હોય તો ખબર
તમારે તો બીજું
તમે આવું કરો થોડું ચાલતું હશે કયો?
પડે.
અમુક આ દાડે આ પંદર દાડામાં તો વિવાહ કરવાના છે કે હગું નહીં કરવું,
તમે કેવું કેવું કરો તે બધી ખબર છે. અહીં અહીં કરવાની જરૂર નહીં.
વાત કરો છો તે. હું તો એકાણ જ પહેરવાનો દક્ષા ગાત જ, તમારે જે કરવું એ કરી લ્યો બસ.
અને ભલેલા પેટથી આવો આવો બેહો.
ઓહો ઓહો, શેમ હસબન્ડ ના બોલાયા છે, કોઈ ખબર ના પડી.
બધી ખબર જાગતા હું ઉતરવાનું હોય ભલા આદમી,
તું બંધ થા, બધા
તને માં બોલતા ના આવડે હું બોલતી હશે.
બધું બોલવાનું હોય.
બંધ થઈ જા તું,
મારા છોકરાની રોડ ખાઈશું તો અમોન નહીં થતું હોય, અમે વકણ થૂક કરીએ છીએ.
બંધ થા.
એટલે નહીં, તમે કહેવા હું માંગો છો એ તો કે છે મેં આ રીતના બોલું છું.
બેવણ બોલ અને હવે ભૈયા બોલશી, બીજું કોઈ નહીં બોલે તું.
હમ
જબરું થયું છે, જબરું સાંભળ્યું?
શું થયું? એ ખબર છે મોરવાઈ બધી એ
જબરું થયું છે. મન કીધું છે પણ મારે તમને કહેવાય ના કશું બાલું.
ના પણ જે વાત કયો એટલે મને ખબર પડે એમ કે
સંબંધ નહીં રાખવાનો.
શેમ નહીં રાખવાનું.
બસ હો વાતની એક જ વાત, અમાર નહીં મેળાવે.
આ તમારે જમાઈ માનતા નહીં, પણ સંબંધ નહીં રાખવો મારે. એ ઘેર તમારે ઘેર સંબંધ મારે નહીં રાખવો, પ્રેમથી જ કહું છું.
સંબંધ તો હું જોઉં છું કે આ તોડો તમે.
હાર તન તું એ જોઈ લેજે, ઘરમાંથી નીકળી જજે. સંબંધ રાખવો હોય ને તો જો તાર પડ રહવું હોય ને પડી રહેજે જા.
તો હજી આપણો કોઈ વિવાહ કઈ નહીં ના, બરોબર? અને તમને બધાની જેમ યોગ્ય લાગે ને એમ તેતર કરો.
ઓહો, હવે લઈ રે ને ખાઈ રે એટલે પછી હવે એમ જ કયો ને.
તાણ કશું હું એને કશું હું લીધું છે અને હું ખાધું છે?
તું બંધ થા. હું ગમે તેટલું એમ કહું બંધ થા તો બંધ જ નહીં થાય.
અમારે લોસો પડે છે ગોડાઈ. બારો બાર પૈસા તમારા પાણા આયા તો ઘેર તો પાડ્યા જ નહીં મા બાપ ને. હા, પછી શું થાય?
એટલે લોસો એરિયો પડ્યો છે.
એ રહ્યો પડ્યો છે.
વ્યવહારના લોસા પડ્યા છે ગોડાજી, વાપરી લ્યો.
હા
જો તો તઈ લાખ રૂપિયા જમીનો મેલી છે, આ બધાને ખબર નહીં. હું વાત કરો તો મારા ઘેર ઉઘરાણીઓ આવે છે, જમીન વેચ. અત્યારે મારી જમીન હું હરાજી થાય જમીન વેચાઈ જાય છે, મને મારો કાળો તો કપાઈ જાય છે. હું વાત કરો તો અને તો ત્રણ લાખ રૂપિયા ખર્ચી નોકરો સળાયા અને પૈસા મહિના દસ હજાર રૂપિયા પોકે છે મારા ઘેર, અને બીજા રૂપિયા શું કરશો છે?
થાય યાર.
કેમ કહેતો નહીં લ્યા કે પગાર કેટલો છે તારો? બોલ.
પોતરી
રૂપિયા ટ્રેક્ટર લેવડાવ, ટ્રેક્ટર ને ફેક્ટરી કર લેવડાવો છે, ખબર નહીં બાપની જમીન જાય છે. અત્યારે હજી ચાલુ કર્યું છે. અરે હોય હાદું મોદું હોય એટલે પૈસા પોકાળો, પોચ પછી પોકાળવો પડે, પણ દર મહિને એક જ પેલી
આ તો હાહરાનું સત્તું રાખવા જ્યાં શું હોય કે બાપનું તો હોક વખાઈ જતું.
ના ના કશું એ કોઈ હારા થતું રાખવું નહીં ભાઈ, બરોબર? અને હા હા હું ના રાખો ને તો રવા દે, તો હું આપો કોઈ પેણે કીધું છે કયો?
રાખ્યું જ છે ને, હવે હું બાકી રાખ્યું છે?
તમને ખબર પડવી જોવો કે મારા ઘેર છે એ પરિસ્થિતિ ઊભી છે,
અમે પણ શું લેવા ગયા છીએ એમ કેવું છે.
તો આને ના ખબર પડે ને બાપ ના એવું છે.
કારણ
પાર્ટીઓ કરવા માટે પેલી પૈસા પોકાડશે સીધા.
તમારા પૈસા જે હોય ને અમે આલી જવું ને અમારે હગું નહીં રાખવું ભાઈ.
બસ બરોબર છે,
કારણ અમારે હગું નહીં રાખવું.
હાગુ તો રાખવાનું જ છે. હાગુ છે એવું તોડત હું જોઉં વાળું.
તો લઈ જા, લઈ જાઓ ભાઈ, લઈ જાઓ તો હું કૂટી લે. તમે તો
તમારા
તો તાર મારા ઓગણા પગ ના મેલ તો તને કહી દઉં, તારા બાપના ઉપર વટ થઈને તું હેડ્યો છું ને પણ.
તમારે તમે લઈ જાઓ.
તમારા જે પૈસા હોય ને એ રીતે હું તમને આલી ગયો.
બસ એને લઈ જો ને, જેટલા એના રૂપિયા આલ્યા હોય ને એટલા રૂપિયા અમોને આલ દ્યો.
કેટલા હાલે આ સુધી?
હા
કેટલા હાલે
હાલવામાં તો બે લાખ રૂપિયા ટ્રેક્ટરમાં મી કાઢ્યા હતા અને સાડા ત્રણ લાખ રૂપિયા ઈવાય આલ્યા.
જોજો જોજો, આ કરી છે. હા,
મારા તો કાં જૂઠું કેવું પડે, ગમે તે માર પડે તો હું જૂઠું ના કહું.
પૈસાનું અભિમાન આવી જાય ને આમ નોકરો સડ્યો છે એટલે.
એટલે
રૂપિયા? પગાર ઘણો છે પણ કહેતો નહીં ના બાપને આટલો પગાર છે. બોલો, દસ હજાર રૂપિયા મહિના મને આલે છે.
તમારે કેટલા આલે છે મહિનો કે
દસ હજાર રૂપિયા તો મારું ઘર પૂરું નહીં થતું.
નહીં નહીં તો મારી એમ તો અટાણ વટાણ બધું લાતા કોક જોયું તો હાલતા અને ટ્રેક્ટરમાં એવાય જમ બોલ્યા છે જો.
લ્યો,
એ તો તમે છે નતું કીધું પાછા હાલ દે, હાલ હાલો ઉછીના.
હા એ તો પાછા તો આપણા હાલવાના તો પાછા ચો ના પાડી છે એમ કેવું છે.
ચાણા આલસી તારા માઈતર મરી જાય તાણા આલસી તને.
હાલ જમીન જાય છે નહીં દેખાતું?
આપણો જમીન છૂટી કરવા પૈસા આલો તમે.
હા, ટ્રેક્ટર વેચીને મને જમીન છૂટી કરી આલો. હડો હડો, વાત પૂરી કરો.
હા
અને એના પછી તું અમારા ઘેર નહીં હોભળી લે, તાર જો રહું હોય રજે જા.
તાણ
અમે મજૂરી કરીને ખાઈશું ને પીશું, કટકો રોટલો ખાઈને અમાર હું તાણ જોવે છે હવે.
હા તે જે પૈસા હોય હું તમને આલી દઉં બરોબર. મારા હાગું રાખવું નહીં, શું આ રીતના હોય ને તો મારે રાખવું નહીં.
બરાબર ને? બરાબર છે. અને જો તમે આમ હગું રાખવું હોય ને, તમે બંધાતા હોય કાચ પછી આ કઈ પ્રશ્ન નહીં થાય તો આ મોરભાઈ તમે તમે જવાબદારી લેતા હોય તો હું તૈયાર છું ને નહીં
હા
પણ હું કઉ છું હોભળો કે બે પણ તમે તય તાર પૈસા આલો, એવો જમીન જમીન છૂટી થઈ જાય બરોબર, એટલે
તૈયાર.
હા
ઈવોને એટલે પ્રશ્ન સોલ્વ થઈ જાય. અને હગું
હા
એમ નહીં કેવું, હું ના હું ના નહીં પાડતો, પૈસા આલી દઉં બરાબર.
એ રમ હું તો એમ કઉ છું. પણ તમારું લે તને હગું તોડવું છે?
વાલા કાકા, હગું તો રહેશે જ. જો હગું તો નહીં તૂટે, ગમે તેટલા પસરે તૂટીને મરી જાવ ને, આ ના પાડશે તો હું તો લઈને નાહી જોઈ.
અરે અલે લઈને આવા ચો છે પણ
જો હું કહું છું કોર્ટ મેરેજ કરી દે, હું તો લ્યો તમે.
ના ના તાર બાપો જો ના પાડે છે, પણ જમીન તારા છૂટી કરાય કે પેલી?
આ તમને કહી દીધું બસ, તમારે જે કરવું એ કરો.
આ જો કે નેના મુઢા
હા, લઈ જાઓ લઈ જાઓ.
લ્યો.
બોલતા શીખ્યા નાના.
જો ઘરમાં ના પહેરતા જો, કાકરાન કાતી જો ચાલશે.
હું
હું મારા જોડે કોઈ છોકરો હતો નહીં ને કટે તો મોરભાઈ કશું કરવું છે, બધું કરવું છે.
ઓમ નહીં કરવું રાજ એ ભલા આદમી
હેડો લઈ જાઓ લઈ દોડો.
હા એ સમજતા નહીં તો અવળો વર ઘોડો સડાવું છું,
તો હું સમજાવું છે હેડો.
ત્યાંને ધરવા એકલા આવજો.
સમજતા નહીં.
જો
જો હારાન તો અત્યારથી હાલથી વળઘોરો લાગવા માંડે તમારે નહીં, તમને તમારું પૂરું કર યાદ રાખજો, નહીં માનવાનું.
પણ તમે બાપા મોની તો કે આવું કરતા હશો કે એક ના એક છોકરો છું.
હા હા આવ્યો.
તો બાપા આમાં મારો કોઈ વક નહીં બરાબર, પણ એ જે મારે બાયરી રહીને દક્ષા એ એમ કહેતી હતી મને કે અમારે જમીન વધારે છે ને કોઈક ટ્રેક્ટર વાળો એવાની શેડવા નતો આવતો,
તો પેલો રોજ વાયકન ઉઘરાણી આવે છે તને નહીં દેખાતું નહીં શાને તે પણ
કઈ નહીં એ પૈસા હાલ દઈએ છીએ આપણે છે
મારે તું આલે એ લેવાના છે ને તારા હારાન આલ્યા છે ને એ લેવાના છે, બોલ.
એ લેવાના.
એ હાલશી પાછા પણ વિવાહ વખત આપણા.
એ નહીં, ઈવન ટ્રેક્ટર કાલ વેચતા તો હાલ ના વેચતો, નહીં વેચતા, મારે કોઈ મતલબ નહીં.
હા,
કોઈના ઘર પૂરા કરવા આપણે બેઠા નહીં.
અને આ
ઈવન ના હોય તો આપણે કરીએ બધું એ થોડું ઘણું, પછી હમુરદો ઘર ખાલી ના કરવાના હોય.
પગાર કેટલો તારો બોલ, સાતસો બોલ. તારો પગાર કેટલો છે મને સાતસો બોલ. ડોશી બેન સાતસો બોલ કે તારો પગાર કેટલો છે?
સાચું કહું બાપા, તમારી છોકરાને બસ મારો પગાર પંચાવન હજાર છે.
હું કહેતો તો આપણો ડોહા કેટલો પગાર કીધો તો અને
શું કીધો જ છે?
પંચાવન હજાર પગાર છે, એમાં દર મહિને દસ હજાર જેવા તમને નાખું જ છું અટેણાના.
હા પાછળ વધ્યા છે એટલા પિસ્તાલીસ હજાર રૂપિયા વધ્યા, તો હું કરું છું લ્યા?
એ જો જ્યાં છે નહીં ખબર, આમાં ફેરથી કૂટું બધી જફા રામાયણ કશો જ્યાં છે આખો દાડો
એમ નહીં કહેતી.
બાપા ચિંતા કરશો ને, પંચાવન હજાર નો પગાર છે ને મારો, દર મહિને તમને હું હિસાબ આલે બસ, પણ મારું હગું રાખો.
મારા દર મહિને તે દર મહિને મારા હિસાબ જોવો પંચાવન હજારનો, અને હું એ પૈસા છે ને મારે જમીન છૂટે તાત્કાલિક ટ્રેક્ટર પછી જમીન આવી જવી જોવો. મારે બીજું કોઈ તું ગમે તે ના કર, મારા ના જોવા.
એ તો પૈસા ચાલતે આવ્યું. હા તો હવે ચિંતા નહીં કરવાની.
માના તો તું બોલાવતો ને કવડા હાથની પડી જશે હમણો.
હો પણ દર મહિને પૈસા તને મળી જાય છે એટલા કહું ચાલીસ હજાર ઘેર આલ દે બસ, દસ હજાર તો મારે ખર્ચો ના કાઢવો પડે.
કે
બેટા, તને ખબર નહીં પડતી તાર બાપો કેટલો વરખો કરે છે. પેલો રોજ દાડો ગનું ઉઘરાણી કરે ને આપણા ઘેર ઉપરથી આપણા કો આમ આપણને લાજ આપી જુઓ.
ના, એ તો વાત સાચી.
તારે દકા હું નહીં કર્યું કે જે
ગમે તે કરી મારા બાપાને કે મારે હગું ના તોડવા દેતી હો.
પૈસાનો હિસાબ તાર બાપા ના લેવાનો. જો
હાલ દો, દર દર મહિને હાલ દો બસ, તારી શોખન બસ. નો ભર મારે પેલી લઈને ફરવા જવાનું જ જવું.
બસ, બીજું હું જોવે તાર? જા, પણ તાર બાપાને એવું કહેજે કે ભાઈ બંધો અંગાત જો સુનક પા કજ્જો કરશે લાખ રૂપિયાનો હો.
હા હેડો.
જા
હા ને ઠેલામાં તારો લે હાલ ના લાવ્યો સુરતના તાને હો.
હાલ ના તો મારું કર. હા, હારું હેડ જા બેટા, હાર માર છોડી હો, હાચવીને જજે.